1 જુલાઈ 2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ વરસી શકે તે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે બપોરના 11 અને 11 વાગ્યા પ્રમાણે જે વરસાદની સ્થિતિની વાત કરીએ તો હાલ ગુજરાતની અંદર છૂટાછવાયા સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા ઓલ ગુજરાતની અંદર આજે જોવા મળવાના છે અને ગઈકાલે પણ ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર વરસાદ જોવા મળ્યો છે અને આજે પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની ગતિવિધિ શરૂ થવાની સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને જોઈએ કે જે વરસાદનું જોર 1 વાગ્યા પછી વધારો જોવા મળી રહ્યો છે અને ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળવાનો છે. એટલે કે વીજળીના કડાકા ભડાકા સાથે ગઈકાલે પણ જોવા મળ્યો છે અને આજે પણ ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર વરસાદ જોવા મળવાનો છે. જેની અંદર સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, અમરેલી, જૂનાગઢ, ભાવનગર, સોમનાથ, દીવ આ બધા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ જે અમદાવાદ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ આ બધા વિસ્તારોની અંદર વરસાદ રહેવાનો છે. સુરત, વલસાડ, તાપી, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતા આજે રહેલી છે અને આજે ગુજરાતની અંદર ઓલ ઓવર ગુજરાતની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં વરસાદની શક્યતા છે અને આજે પણ ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર આપણે વરસાદની ગતિવિધિ જોવા મળવાની છે. મિત્રો, 1 વાગ્યાથી લઈને જે સાંજના 7 વાગ્યા સુધી વરસાદનું જોર ગુજરાતની અંદર આજે રહેવાનું છે અને વીજળીના કડાકા ભડાકા સાથે ઓલ ગુજરાતની અંદર આજે વરસાદ ખાબકવાની સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, તમે સેટેલાઇટ મુજબ જોઈ શકો છો, સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો છે, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, ત્યારબાદ કચ્છના અમુક વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આજે જોવા મળવાનો છે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વરસાદનું જોર થોડું ઓછું જોવા મળી શકે છે. બાકી તમામ જિલ્લાઓની અંદર વરસાદની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી આજની વરસાદને લગતી આગાહી. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.